મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના જાનવડ ગામના વિમુખ વિચરતી જાતિના વાદી સમાજના લોકો અંદાજે એકસો પચાસથી બસો વર્ષ જૂના વસવાટ કરતા વાદી સમાજમાં જે લોકો ત્યાં રહે છે, પંદરથી વીસ ઘરની વસ્તી ત્યાં છે. એમને ગામના સ્થાનિક માણસો જાતિવાદ કરી આદિવાસી સમાજના લોકો અને ગામનો લોકો આદિવાસી લોકો દ્વારા વારંવાર ધમકીઓ આપે છે અને વર્ષોથી ગામતળની જમીનમાં રહે છે તેવાઓને આજુબાજુના રસ્તાઓમાંથી નીકળવા દેતા ન હોવાથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. અને આ વાદી સમાજના માણસો કંઈ પણ સામે બોલવા જાય તો આદિવાસી સમાજ એક ભેગા થઈ વાદી સમાજના લોકોને મારકૂટ કરે છે. સમગ્ર ગુજરાતમાં વાદી સમાજના લોકો વસવાટ કરે છે તેવાઓને અન્ય જાતિના લોકો વારંવાર હેરાન પરેશાન અને મારકૂટ કરવામાં આવે છે. એના અનુસંધાને વારંવાર સરકારને રજૂઆત કરવા છતાં કોઈ સરકારી તંત્ર ધ્યાન દેતું નથી અને આવી જ રીતે વિમુખ વિચરતી જાતિના લોકો ઉપર ક્યાં સુધી અત્યાચારોમાંથી મુક્તિ મળશે? રિપોર્ટર વાદી બળવંતસિંહ લીમખેડા, દાહોદ.
મારું નામ છે વાદી મેહુલભાઈ ફુલસિંહભાઈ અને મુકામ રહેવાનું જાનવડ અને તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર. બરાબર, આપ જોઈ શકો છો, બરાબર, ચારે બાજુ અમારે ખેતરના શેઢા છે. બરાબર, અત્યારે કોઈ પણ જગ્યા પર અમારે નીકળવાની તકલીફ છે. ખાલી સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી કે અમારે રસ્તાની માંગ છે, બરાબર, રસ્તો અમને જલ્દી જલ્દી વહેલો કરી આપે. અને આદિવાસી સમાજ અને એક બાજુ વાદી સમાજને અમારે રતનભાઈ મોતીભાઈ છે અને દેવાભાઈ વરસિંહભાઈ છે, બરાબર, ભરતભાઈ દેવાભાઈ છે અને રમણભાઈ મગનભાઈ છે. કોઈ સખતથી કોઈ નીકળવા દેતું નથી. અને અત્યારે તમે જોઈ શકો, બતાવો બીજો વિડીયો. અત્યારે બરાબર બધું બતાવો. અત્યારે તમે જોઈ શકો છો, બરાબર, જંગલ જંગલની અંદર રસ્તાની શેઢાની અંદર કોઈ નીકળવા દેતું નથી અમને.